મોદી પરિવાર સભા. કપરાડા વિધાનસભા ક્ષેત્રમાં લોકસભાની ચૂંટણી પ્રચારને લઈ ભારતીય જનતા પાર્ટી જનસંપર્ક. છવ્વીસ વલસાડ લોકસભાની ચૂંટણી પ્રચારને લઈ ભારતીય જનતા પાર્ટીએ તૈયારીઓ શરૂ કરી છે. કપરાડા વિધાનસભા વિસ્તારમાં મોદી પરિવાર સભા કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કપરાડા વિધાનસભા ક્ષેત્રમાં લોકસભાની ચૂંટણીની પ્રચારને લઈને ભારતીય જનતા પાર્ટી જનસંપર્ક કાર્યક્રમમાં પૂર્વ મંત્રી અને કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી, પ્રભારી દશરથ પવાર, જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત પ્રમુખ, સદસ્યો ઉપસ્થિત રહી માર્ગદર્શન આપવામાં આવ્યું. પૂર્વ મંત્રી અને કપરાડા વિભાગ ધારાસભ્ય જીતુભાઈ ચૌધરી દ્વારા જણાવાયું કે લોકસભાની ચૂંટણી દેશભરમાં ચાલી રહી છે, ત્યારે દેશની જનતાએ ફરી એકવાર મોદી સરકાર બનાવવાનું મન બનાવી લીધું છે. તેમનો દાવો કરતા કહ્યું કે અબકી બાર ચારસો પાર બેઠકો નિશ્ચિત છે. મોદી સરકારમાં થયેલા કામો અને લોકોના પ્રતિભાવો સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે. મોદી પરિવાર સભા કાર્યક્રમ અંતર્ગત તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત શક્તિ કેન્દ્ર પર યુવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મોદી પરિવાર સભા કાર્યક્રમમાં વક્તાઓ, આગેવાનો અને ધારાસભ્યો દ્વારા મોદી સરકારમાં દસ વર્ષમાં થયેલા વિવિધ કાર્યો મતદારો સુધી મોદી પરિવાર સભાના માધ્યમથી સમજ આપી રહ્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજના, પ્રધાનમંત્રી જનધન યોજના, પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, વિધવા સહાય, ગંગા સ્વરૂપ પેન્શન યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના, પ્રધાનમંત્રી કિસાન યોજના, પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના, પ્રધાનમંત્રી શ્રમ યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, પ્રધાનમંત્રી આદર્શ ગ્રામ યોજના, પ્રધાનમંત્રી મુદ્રા લોન યોજના, પ્રધાનમંત્રી શિષ્યવૃત્તિ યોજના, પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના, પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના, પ્રધાનમંત્રી કૌશલ વિકાસ યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, વૃદ્ધ પેન્શન સહાય યોજના, સુકન્યા સમૃદ્ધિ યોજના, નિરાધાર વૃદ્ધ સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના, પ્રધાનમંત્રી જીવન જ્યોતિ યોજના, પ્રધાનમંત્રી કિસાન ટ્રેક્ટર યોજના, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, મુખ્યમંત્રી અમૃતમય મા અને મા વાત્સલ્ય યોજના, મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના, નમો ટેબ્લેટ યોજના, વાલી દીકરી યોજના, કુંવરબાઈનું મામેરું યોજના, વિધવા પુનઃ લગ્ન આર્થિક સહાય યોજના સાથે કપરાડા તાલુકામાં રોડ, પાણી, વીજળીના વિકાસના કામોની માહિતી આપવામાં આવી હતી. મોદી પરિવાર સભા કાર્યક્રમમાં સરપંચો, મતદારો અને કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.